હાય ફ્રેન્ડ્સ, આજે હું તમને બતાવીશ આ કેસરી લેમનનો છોડ, કેસરી મેરીગોલ્ડનો છોડ. દેખો કેટલી બધી કરી આવી છે તેને. દેખો, આ તમે ફૂલ એને જોઈ શકો છો. આ કેસરી કલરના લેમનનો છોડ છે. દેખો, આપણા ખેતરમાં કેસરી કલરના લેમન કર્યા છે. તો આ રહ્યો દેખો બીજો આ કેસરી કલરનો લેમનનો છોડ. તેને આવી પહેલાં કરીઓ આવતી હોય છે. દેખો, ખેતરમાં આપણા કેસરી કલરના ફૂલ દેખાશે તમને. તે છે કેસરી મેરીગોલ્ડના છોડ, તમે જોઈ શકો છો. તો આવા ફૂલ લાગતા હોય છે. દેખો, આ તમને હું એક આ તોડીને બતાવીશ. દેખો, ને આમ કરીને આમ તોડવાથી એ તૂટી જતા હોય છે. દેખો, છે ને સરસ મજાનું ફૂલ. તેના બીજ અહીંયા થતા હોય છે. હું તમને બતાવીશ. દેખો, બ્લેક કલરના તેના બીજ અંદર થતા હોય છે. ત્યાં હોય છે બીજ, મેરીગોલ્ડના ફૂલના બીજ. ને આ છે આ મેરીગોલ્ડનો છોડ. દેખો, છે ને સરસ મજાનો આ મેરીગોલ્ડના છોડ છે આપણા. દેખો.